કેશોદ તાલુકા કોંગ્રેસ દ્વારા કિસાનોના વીમા મુદ્દે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
આશીષ પીઠિયા, ચેરમેન, કિસાન કોંગ્રેસ સમિતિ, કેશોદ. આજે અમે મામલતદાર કચેરીએ મામલતદાર સાહેબશ્રીને કિસાન કોંગ્રેસ સમિતિ, કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિ એ મળીને 2019માં જે કેશોદ તાલુકામાં પાક વીમો ચૂકવવામાં આવ્યો છે એ બાબતે આવેદનપત્ર આપ્યું છે. અને આ પાક વીમામાં વીમા કંપની જે એક એઆઈસી કંપની આપણે જુનાગઢ જિલ્લામાં ફાળવેલી હતી, તે કંપનીના ઘણા ખેડૂતોને મેસેજ આવ્યા હતા, ઘણા ખેડૂતોને મેસેજ નહોતા આવ્યા, ઘણા ખેડૂતોના ખાતામાં પૈસા આવ્યા છે, ઘણા ખેડૂતોના ખાતામાં પૈસા નથી આવ્યા. પણ હજુ સુધી સરકારે કાંઈ પણ જાતનું આમાં ડિક્લેરેશન કર્યું નથી કે આ પાક વીમો કયા વર્ષનો છે, કયા પાકનો છે, મુખ્ય પાકનો છે કે ગૌણ પાકનો છે. અને જેથી કરી અને કેશોદ તાલુકાના 70%થી વધારે ખેડૂતો હજુ સુધી પાક વીમાથી વંચિત છે. જો આ પાક વીમો 2019નો હોય, આમાં ગામ એકમ હોય તો ગામના દરેક ખેડૂતોને એક સમાન પાક વીમો મળવો જોઈએ. તાલુકા એકમ હોય તો તાલુકા એકમના લીધે આખા તાલુકાના ખેડૂતોને એક સમાન વીમો મળવો જોઈએ. પણ જેની કોઈ પણ જાતની હજી સરકારશ્રીએ ડિક્લેરેશન કરેલ નથી. તો આજે અમે મામલતદાર સાહેબને આવેદન આપી અને કીધું કે આ મુદ્દાઓ ઉપર ઝડપથી ડિક્લેરેશન કરવામાં આવે, નહીતર કોંગ્રેસ સમિતિ અને કોંગ્રેસ પરિવાર ભવિષ્યમાં ઉગ્ર આંદોલનો કરશે અને ખેડૂતોના હકનો પાક વીમો લેવા માટે મહેનત કરશે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.